અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
એટલે આ કણસો ચેવો ફાલ્યો મારો બેટો. લાવ થોડો બોધું એને લાવજે.
લા બાપા, શું કરો?
લા કણસો બોધું છું.
હા, ફાલ્યો એટલે ને.
ઓવ.
આ તો જો મારા વાળે જવા ફાલ્યા.
આ તો શું કરું?
તો પૈસા આવે તો હું સિટીમાં વાળ હરખા કરાવી આવું.
અલા પણ લાઈને વાટલું મેં કહ્યું તારા વાળ કાપી નાખું.
પેલું માટલું, પેલું વાટકો નહીં, પેલા વાડીલાલ કટ.
હા.
એવા ના કપાય બાપા.
અલા એવા હારા લાગે. પેલા નેનો તો તાર નતો કાપતો હું તારા વાળ.
એની નેનાની વાત અલગ હ.
હા, તે શું હજી તો નેનો જ છે ને.
પૈસા આલો તો હું ફટાફટ સિટીમાં જઈને વાળ કપાઈ આવું.
પૈસા તો આલું, પણ હારા કપાવજે, વારી કપાવજે.
પણ અત્યારે હા હા, પણ રિક્ષા મળશે ખરી અત્યારે અહીંયા નાકેથી?
આ રિક્ષા તો મારી બેટી ના મળે યાર.
તો હું કહું એ ઘરમાં એક સાધન જરૂરી છે.
એક કામ કર, તું પેલા અશ્વિનભાઈ ઘેરથી સાયકલ માગીને લઈ જા, બરોબર?
હા.
એ અશ્વિનભાઈ સાયકલ મારું નામ દેજે, જા.
તો તમે મને કેવા હારા કપડાં પહેરાવું જો, કેવું મેં કેવું મસ્ત લાગુ.
હા, હવે સાયકલ લઈ જા ને હવે ભઈલા.
સાયકલ જેવું સારું લાગે. તો સાયકલ નહીં ના મજા આવે યાર.
અલા મજા આવશે, જા લઈ જા હેડ હવે. લે પૈસા લઈ જા, લેજે. લે પૈસા લઈ જા.
લાવ.
અમારી જિંદગીમાં આખી જિંદગી મેં તો સાયકલ જ હાકી છે.
તમે આખો એ તો અમે ના આખી આવા આવા.
હા તે હાંકવી પડે સાયકલ. જા અશ્વિનને મારું નામ દેજે, હાલશે તને સાયકલ.
એ 19મી સદી હતી, આ 20મી સદી છે શિખર.
અરે 20મી 21મી જાના ભાઈ, સાયકલ તું જ લઈને જાના.
હાલશે ને એ રહ્યો.
હા હાલશે, જા મારું નામ દેજે.
એ હા, સારું.
જા ભાઈ જા.
લા અશ્વિન કાકા,
હા બા, કેમ આવું પડ્યું?
એમ કહું સાયકલ આલો 15 મિનિટ માટે.
અલ્યા સાયકલ મારા માટે લાવ્યો, તારા માટે નહીં લાવ્યો. મારા ખેતરમાં જવાની આખો દાડો શું 15 મિનિટ માટે સાયકલ લેવા હેડ્યો આવો આખો દાડો?
માં ખાલી વાળ કપાતા પછી આવી જાય.
કેના તારા બાપને લાવી આલે બાઈક બાઈક
પણ ચોઈ લાયા હતા, પરિસ્થિતિ નહીં અમારી.
તો સાયકલ તો હાલવા નહીં ભાઈ હો. આગળ પંચર ભાઈ નેટ હમું કરાવ્યું સાયકલ યાર. પૈસા તું 5 રૂપિયા કોઈ પંચર કરે તે તારે આલી જ લે. તું તો મેલીને જતો રહેતો મારે ગાડી પંચર વાળી પંચર વાળી મારે કાઢવાના આખો તારો પૈસા.
પણ એ તો ખાલી પેલું આવ્યું હતું ને એટલો કોટો અકન રસ્તામાં
શું કોટો આવ્યો તો? તું જા ભાઈ, સાયકલ લેવા આવતો નહીં મહેરબાની કરીને.
આવ ના હોય.
ના ના, એ સંબંધ જ નહીં રાખો ભાઈ. આબુ તો આવવાની ખેતરમાં.
પણ મારા પપ્પાને મેં કીધું હોય ને કે હાલશે એ રહ્યા.
તું તારા બાપના ભાઈ ઘણા રૂપિયા છે, માગી લે ને બાઇક લાગે સાયકલ હું કોમ છે તારે?
પણ આવું ના હોય, હાલો ને ઘડીક વાર બધા નહીં પણ બાલ બાલ કપાઈને આવું હું.
ના તું જા ભાઈ, હાલસી જતો રહે. ના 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 ના, અરે એ ધંધો જ નહીં કરો ભાઈ. આખો દા તું સાયકલ લેવા આવીશ નહીં, સાયકલ મારી પથારી ફેરવી નાખી નવી નવી આખો દા. એટલે કીધા વગર તમ લઈ જાય આખો દાડો પડી હોય ભેંસું તો.
ખાલી 5 મિનિટમાં આવ, ખાલી કરિયાણાની દુકાને જવું હતું ને એટલે લઈ ગયો તો એ દાડે તો.
તું જા યાર, તું નેકાવાન કર ભાઈ, જજે.
ધક્કો ના મારો આવી રીતે.
હવે આવતો નહીં મહેરબાની કઈ સાયકલ લેતા બાપાને કહે બાઇક લાવી હાલે.
હું એ કોક દાડો લઈને આવીશ અશ્વિન કાકા,
તારા બાપા તો મોટી મોટી વાતો કરે છે.
હું એ કોક દાડો લઈને આવીશ સાયકલ.
શું તું તાર લઈને આવજે, બાઇક લઈને આવજે, જા.
હું એ કોક દાડો સાયકલ લઈને આવીશ.
હવે આવતો નહીં મહેરબાની કઈ સાયકલ લેવા.
હા, મારી બેટી ચેન ઉતરી જાય હે.
ઓ ભોલા કાકા, આ કોઈ સાયકલ આલો ને હું આવું સિટીમાં જઈને.
હા, તું ને તાર બાપા આખો દાડો સાયકલ માગે, લોકોના બાઈકો માગે, લોકો પેટ્રોલ પુરાવતા રહે. અને મારે સાયકલ લઈ ગયો ત્યારે પંચર પાડીને આવ્યો હતો. આખો દાડો માગ માગ, ઘરનું સાધન વસાવો કે યાર.
પણ આટલું શું બોલવાના આવે તમે?
તારા આ હેડ્યા સાયકલ લેવા આયા.
વાત આપવા હતા ખાલી.
ના, નહીં કાપા.
5 મિનિટ માટે આલો ને ખાલી, હું તરત જઈને પાછો આવું.
ના ભાઈ ના, માર પંચર પડી ગયો સાયકલ ના.
ચોકમાં જઈને પાછો આવું.
વભાર તાર ડોહા કહેજે ઘેર વાળ કાપી નાખે, હારા આવડે કાપતે એમના.
હા, પણ હોય તો સારું હતું.
ના જા ભાઈ યાર.
હાલી વાત તો.
આ તાળું વાંખી દઉં આટુલા.
ઓ કાકા, પેલા અશ્વિનભાઈ તો નહીં હાલતા સાયકલ.
હા, કેમ ના હાલી?
શીખર કે તમે એને પંચર પાડી પાડી લાવો ને કરાવતા તો શો નહીં.
તો પેલા ફૂલજીભાઈ માગવું તો ને યાર.
ફૂલજી મને હમણાં જ રસ્તામાં ધોક્યો તો.
હા, તે શું કીધું?
ફૂલજી ના પાડે.
શું કે?
એ તો કે તારા બાપાને કે ઘેર વાળ કાપી નાખે તારા.
હા, તો લાયક હેડ કાપી નાખું હેડ. મેલ ના હોય તો
એવું ના હોય. ઓ કોક આ બધા મેણા ટોણા મારી કે કોઈક સાધન લઈ આલો મને.
હેડ તારા તો તને બાઇક લઈ આવેલું હેડ શોરૂમ હેડ.
તમે લઈ આવશો?
હા, નવું પેટી પેક બાઇક લઈ આવ્યું તને હેડ.
સાચું કહો.
સાચું ના હવે માતાના હેડ તારના.
માતાના લે હેડો હેડો હેડો.
હા, અરે મારે તારા પૈસા શું કામે?
પૈસા લીધા ને?
તારો બાપ આવડો મોટો બેઠો એના.
હા હેડો.
અલ્યા ચિયો છે આરે?
ચો રહી ગયા.
અરે એ ચમ હોર્ન મારે છે? એટલે કનું લાવવા?
કનું કેવું એટલે કાકા તો મારું હ.
લ્યા તારું તો હોય સાયકલના ફોફાન, તું તોય બાઈક લાવવાનો છે.
હા તો તાણ એવું તમે પેલા દાડે મેણું નતું માર્યું હમણાં હવારે?
હા, એટલે મેળાના મારે લાવ્યો છો?
હા, મારા બાપે લઈ આલ્યું.
દેવું
રિક્ષામાં બેહીને આવે જ છે પાછળ.
એટલે દેવું નહીં કરું ને તારા બાપે?
દેવું નહીં કરેલું હે, પસીનાની કમાઈનું, પસીનાની.
એટલે આ તારું મોઢું જો ને, તારા બાપ તને શું લાવી આલવાનો છે? સાયકલ તને કોઈ દાડો લાવી આલી ના, બાઈક કોકનું લાવવા લાગે ચલાવવા માટે.
કોકનું નહીં, કોકનું નહીં વાત કરો.
હા, તો સારું છે. આમ ભંગારમાં લીધું હોય?
હા રહ્યું જો, નવું નવું પેટી પેક શોરૂમ માંથી લીધું હ.
એટલે કલર તો જો આવો વળી તોથી લાવ્યો છે. આવો એ તો અમે સારું હોય, પેડા બેડા ખવડાવો.
લા મસ્ત કલર હ.
આવો બે બાપ બેટો બે જણા.
મારો ડોહો આવે એટલે આવું.
શું
મારા બાપા આવે ને પાછા રિક્ષામાં એટલે આવું.
આપણે લઈને આવું ચોલ્લા બોલ્લા હારા કરવું હોય મુહૂર્તમાં.
ઓહો, મારા ભોગ લાગે કે તમારા હાથે જ હું ચોલ્લા કરાવું મારા નવા બાઈક ના.
એટલે આ તો નવું છે, તો ભંગારમાં લાવવા લાગે તારા કોણ?
નવું પેટી પેક હો શોરૂમ ની.
એટલે
કાગળિયા બતાવ, કાગળિયા જો, કાગળિયા બતાવું અહીંયા.
અરે નહીં જોવા રહેવા દે, કોકનું લાવવા લાગે ચલાવવા માટે. ખોટા પેડા ખવડાવે નહીં તોય તારું બાઈક લાવ.
આયા હવે અશ્વિન કાકા તમને બળતરા થાય હ, સમજી ગયો.
એટલે આવું બળતરા તોથી થાય. મારી પાસે પાંચ પાંચ બાઈકો પડ્યા, પણ તારે સાયકલ લઈને આવેલું બાઈક તો એક બાજુ.
તમને કહો બળતરા થાય, બળતરા બળતરા થાય છે, બળતરા.
હા હા, એડવાન્સ કે તો અમે લાવશું નવા ઘણા.
હા
એટલે ઘણા બાઈક છે તોય લાવે છે. અલ્યા મારા બેટા સાયકલ નહીં લાવી એકતા, દેવાના દાસ બાઈક ચોહી લાયા કોઈ મને ખબર પડતી નહીં. આ લોકો જબરજસ્ત છો.
અશ્વિનભાઈ
હા, આવો ને. કેમ છે?
બોલો.
બોલ, તો આવું પડ્યું હોય.
એટલે ભોલુરામનો ફોન આવ્યો હતો, એમનો છોકરો બાઇક ના લાવ્યો, મને કે અશ્વિનભાઈ ઘેર આવજે, તો હું તો પેલા શોર્ટકટ નેડિયામ થઈને આ બાજુ આવતો રહ્યો.
અલ્યા, હું શું કોમ છે તમારે? હું મારા તો હું બાઇક લાવ્યો છું તો ભોલુરામના ઘેર જાઓ કે પેડા ખાવા હોય તો?
પણ ભોલુરામે મને ફોન કરીને તમારે ઘેર કીધું એટલે તો આમ શોર્ટકટ નેડિયામ થઈને આવ્યો.
અલ્યા, મને એવું લાગે છે કે ભોલુરામ છે ને પેલી સાયકલ ના પાડી એટલે મને લાગે મારી ચડાવ ઉપર બાઇક લઈને આવો.
તો
કશો વાંધો નહીં, અબ્બા તો વાંધો નહીં, તમે તો બેહો.
હા,
અબ્બા તો ભોલુરામનો વાંધો નહીં આપે. પેડા ખાવા છે ને તમારે?
પેડા ખાવા જ બોલાવ્યો જશે ને.
ખાઈ લઈએ ભોલુરામના પેડા. કારણ કે જો આ બાઇક છે બાબા એ લાવ્યો છે કે જે રીતના લાવ્યો છે કોને ખબર છે.
બરોબર,
ભોલુરામ તો આખા કેટલાય માગવાવાળા છે.
આખા ગામનું કરે એવું એમ કોને
આખા ગોમનું કે અમે સાયકલ ના આલી કે રીસે બળ્યો હોય કદાચ લાવ્યો હોય.
એ વાત કોકનું કરીને નહીં લાયા ને?
પણ હોય મારા હોય હું એ ચડાવવા છે ને બાઇકો મારે કોઈ ફેરવવા હાલવાનો છે?
પણ કોઈનું કરીને નહીં લાયા ને?
એ તો ભગવાન જાણે. આબ્બા તો દો આવું થાય જોઈએ તાર.
આવા દો તાર, બેહો બેહો, આપણે વાત કરીએ તારે સુખ દુઃખની.
બેહો હમણાં આવવા દો.
અશ્વિનભાઈ, લાલભાઈ,
બોલો ફુલાજી.
અ ભુલાજી, આવો.
મજામાં છો? શાંતિ? લાવો પેડા પેડા ખવડાવો યાર.
એટલે આ ભોલુરામ દાંત વાળા છે. હના પેલા ખાવા આવ્યો છો તમે?
અલા મને ફોન કરી કીધું કે તમે અશ્વિનભાઈ ઘેર આવો, પેડા ખવડાવું યાર.
અલા એવું નહીં, એવું હા કે એમને ને ભોલુરામે એમના છોકરાને બાઈક લઈ આલ્યું તો મને ફોન કરીને કે અશ્વિનભાઈ ઘેર જાઓ.
તાળ એટલે હું તો વાર કૂદીને આવ્યો યાર.
લો તારે
આ ધોતી ફાટી જવા આવ્યું યાર.
સીતારામ વાપરો. અલ્યા હું નહીં લાવે, પેલા ભોલુરામ લાવે છે, એનો છોકરો લાવે છે. તમે સાયકલ ના પાડી છે, વટના મારા ગાજર ખાઈ ગયા છે.
એવું હે?
ઓય હપ્તા.
એટલે મને ફોન કરીને બોલાયો
અલ્યા લાલજી, હપ્તા ભરી એક જ કહેજે કે તું મને.
તો મને તમારા ઘેર કેમ બધાને ભેગા કર્યા?
હવે આ તો એ ચડે તો પાછ ચડીલો છે કે મારા બધા ખીજે બહુ બળે છે.
હા, એટલા જ એટલા જ
હા, આપણે તો લાલભાઈ આપણે તો પેડા ખાવાના જ છે.
કારણ કે
પેડા તો ખાવાના જ છે.
તાળ
એ નહીં આવે ને તો આપણે તેણે એના ઘેર, હવે તમારા ઘેર કીધું.
એટલે હું આવવાનું કીધું એને બેહો કે લે તો લાવશે પેડા જ ખા.
બેહો લે, બેહો લો, બેહો બેહો બેહો.
બેહો લે, બે જાઓ, બે હજુ બેઠા તમે બેહો. ક્યારે આવવાનું કીધું હોય?
હવે એમ કીધું કે તમે પહોંચો, હું પહોંચું.
હા તો ફોન કરો કે પેડા લઈને આવે છે કે હું લઈને આવે, ખબર પડી ને મને.
તમને શું કીધું?
બાકી તમે અશ્વિન ઘેર આવો.
જો અમને એનો અમને ફોન કરો હોય તો.
મારો હારો તમે કરો, તમે કરો યાર, મારે ભાઈ ખીજાયેલો છે.
એટલે બેહોન વાતો કરો ને, આપણે આવશે એ તો મને કીધું આવું.
તો આ લઈને આયા, આ બાઈક લાવ્યા છે.
પેડા ખવડાવવા માટે લાવ્યો અશ્વિન મોમા.
અલ્યા તારાવાળી પેડા ખવાતા હતા.
તારું લાયો સાચું છે?
તો પોતાના પૈસાનું ના લા.
મારો ભાઈબંધ બાઈક લાવ્યો, મારો ભાઈબંધ.
તાર બાપા જો જ્યાં તાર બાપા જો જ્યાં
એ આવે શોરૂમ થી આવે, એને પેલું કરાવવાનું હતું થોડા.
પેટી જોડાઈ પેટી.
એટલે કલર તો આવા લાવ્યો છે ભલા તું.
રૂડો હો, રૂડો રૂડો.
એટલે આવો ના લવાય, કોઈ કલર સારો ના લાવીએ. આમ કોક બજારમાં આવતો તો લાગે, આ તો યાર કેવો લાગે ભેંસ જેવો.
સિલ્વર કલર એક નંબર કલર હા, મેં પસંદ કરાયો.
આ લોકોના બધાને જલન થાય એમ બાઇક લાવ્યો ને એટલો.
હાલો હેડો પેડા ખો.
ના સીતારામ, કલર કેવો છે આ બાઈકનો?
અલ્યા, ભૂંડા જેવો કલર લાવ્યો હતો યાર.
આ કબૂતર કલર, કબૂતર કલર.
લાલજી, તમને કેવો લાગે છે?
કબૂતર કલર.
પેલો કાળો કલર આવે ને એ લવાય યાર.
તમને ખબર પડે કલરોમાં?
અલે હું તમે વાત કરો, આ એક નંબર કલર અમે પાસ કર્યો. મારા ભાઈબંધ જીગરી ભાઈબંધ અમારો.
કબૂતર કલર જેવો લાગે મને.
એટલે આ હમણાં તો એ ભલા અભર, એટલે ભંગાની દુકાનમાં ગયા હતા ને તો આવા કલરના જ બાઈકો પડ્યા હતા બધા. કોઈ કલર સારો નહીં બધા.
પેડા ખાવા હોય તો ખાઓ. હેલે હેડજો.
તમે પેડા
લ ફુલાજી ખાઓ.
લાવો પેલા.
લ લેલાજી, લો અશ્વિનભાઈ.
લાવો લાવો લાવો.
અલા હે, આ વગર સાયલેન્સર ના ધુમાડા જોઈને આગળ ફટ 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 ફટ.
લાવો મેં.
હે લે,
આ તો વગર સાયલેન્સર ના ધુમાડા જોઈને આગળ શીખર.
એટલે કને કહેવાય ભાઈ ધુમાડાનું?
જે સમાજ વાળા સમજી ગયા તો હવે.
અલ્યા નેકળ જ ના, આપણી પસંદ હોય, કોઈ જીવી તેવી ના હોય.
હા જો
એટલે હું મારુતિમાં લશ્કરી લાવવાનો છું, ખબર છે તમને?
કાર.
તમે લાવો તાન લાવો. હાલ
તાણી
હા
મારો ભાઈબંધ બાઈક છોડાયું.
અલા અશ્વિનભાઈ, આ તો ખાતું ધન કહેવાય યાર.
હાલ તો હું લાવી દીધો.
એટલે હું તો લશ્કરી લાવવાનો છું.
આ તો ખાતું ધન કહેવાય, આવું ના લવાય.
અરે હપ્તે લાવ્યો છે, હપ્તાના ફોફા પડશે.
હે હપ્તા નહીં, રોકડા લે રોકડા. મુઢા પણ મારા શોરૂમ વાળા ના કે લે.
એટલે એ ઉભા રહો, ઉભા રહો.
જોઈ લાયા લે.
હા
આ પેડા જોયા, કેવા લાગી છે?
હમ ખોડના.
હે, કોમાં છે તેના બાઇકમાં શું હોય?
ખોડના. ના
દૂધના બનેલા છે, દૂધના.
એટલે આ
ચોખ્ખું ઘી, ચોખ્ખું ચોખ્ખું સા.
એટલે આખા ગામમાં ભોલુરામના પૈસા માગવા દેવાવાળા હેડે આવે છે. બાઈક જે કરવું લાવે છે પેડા ખવડાવ. આપણે તો ખાવાથી મતલબ પેડા. લાલજી
ભલા એક તો મફતનું ખાવું ને આવું કેવું શીખર.
આ તો યાર ખાતું ધન કહેવાય યાર, ખાતું ધન કહેવાય.
કેવું?
પણ ઓના કરતા ખાતું ધન લાવ્યો, ઓના કરતા રિક્ષા લાવ્યો હોત તો કમાઈ ના હાલો, કમાતું ધન થઈ ગયો.
અલા પણ આ એવરેજ કેટલી હાલે? 70-70 ની એવરેજ.
પણ શું કરવાની?
અરે લાલજી હોભળો, રિક્ષા લાવે તો તારા બાપનું કોઈ દેવું ભરાય લેવામાં, હું લેવાનું તાણી?
હા
આ તો મારે કશે ચાર બાર મૂકો તો કોમ ના આવે. મારા મારે મારા બાપને બે નહીં.
હાલા
એટલે તમે કહો કે કહો કે આ વાપરતો જ નહીં.
યાર તારા બાપાના ભાઈબંધ આવા યાર.
ના એવું આપણે શું કરવાનું એના?
કો લે તમે કહો.
હવે આને શું કેવું યાર, પેટ્રોલના ફોફા થઈ જવા લાગે, ખેંચી જાય લ્યા.
એવું થવાનું.
તમને બધાને બળતરા થાય
રોકડા છો હાલ્યા છે
અશ્વિન, આ તો હપ્તેથી લાયેલો બે ખાલી કે કેશ.
મારાથી. એ કીધું ને રોકડા આલેલા રોકડા.
લા ભલા.
હા જો આયા મારા આયા, આવો આવો.
અલા પેડા લાયા તો પેડા હાલે કે ના હાલે તે?
બધાને આ દીધા, બધાને બાળીને રાખ કરી નાખ્યા આપણે.
અલા એવું કર્યા તો આપણે વળી.
જોયું ને, બાઈક લાયા બાઈક.
એટલે ભોલુરામ,
ને
અલા મેં હા
હું એમ કહેતો હતો કે આ તમે લાયા એના ખાતું ધન કહેવાનું, રિક્ષા લાયા તો કમાઈ ના હાલે, કમાતું ધન થોત.
હા અલા મેલના ભાઈ રિક્ષા ને બિક્ષા વળી આ વળી છોકરો બાલ કપાવા જવું ને એને બજાર જવું હોય ને આ એને બાઇક લઈ આવ્યું એને રાજી થયો ને બીજી વાર જવા દો.
હા હા
ગોમમાં યાર, પેલા લેવા વાળા છે એને તો હાલો.
અલા હાલી દઈશું એના વળી યાર.
તાણે શું આખા ગોમનું બસ કરી જ નાખ્યું છે આ બાઈક.
ના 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 એમને હાલવાના જ છે ને યાર.
બાપા આપણે હાચો જો આ દેવું કરીને લાયા આપણે, રોકડેથી લીધું ને તો પછી આ બધાને કેવું લાગે ખબર કે આપણે બધા દેવાદાર છીએ અમે તો.
ના રોકડેથી લાવે. હમ ના ના એવું નહીં યાર.
પણ કલર તો હારો લેવો તો શું હારો છે.
ના કલર તો સારો જ છે ને યાર. આવો તો સારો
હું આનાથી કેટલો સારો લઈ
તાણે યાર તમે તો ને બાઈક તો ને આ તો ને આવું ના લેવાય યાર.
જો આ કેવો મસ્ત કબૂતર કલર નો આવેલા.
તાણે આ તો 4 દાડા બગડી જાય ભાઈ, રૂપિયા ચોઈ લાવશો પાછા આપણે નાખવાની.
ના બગડે ના, હજી લાયા નહીં, હવે હવે લાયા છે ને તમે પેલી કલર ની બગડી જાય ને બધી ચો વાત કરો છો યાર.
હવે તો પહેલી સર્વિસ નહીં કરાઈ.
એટલે કોઈ એટલે તમે યાર બે જણા બાપ બેટો થઈને એવું કહો, કોઈ મને આમ ઉલાળવા લાવે? મારે લશ્કરી લાવવાની છે આખી.
હા તો લાવી દો ને યાર લશ્કરી.
તાણે મારુતિ કોસ્પિયો પેલું કહેવાય, હા ઠાર લાવવાની છે.
ઠાર ઠાર ગાડી. હા એ લાવી દે, એ જોરદાર આવે છે મારી બધી.
તાણે ભાઈ હવે બાઇકની
લા બાપા, જાનના આયા ઈ ને તના તને નહીં ખોદણીઓ જ કર કર આપડી.
હા હા, એટલે પણ બધા હરખા ના હોય યાર,
બાલાજી પોચ ચોકડી હરખી ના હોય પાછી.
ના હોય તારે યાર.
એટલે ભોલુરામ મારી વાત સાંભળો નહીં
તો પછી
હા
યાર, તમે કોઈ
લાલભાઈ,
હા, ના ભાઈ ના.
નવાઈ ના તો લાયા નહીં.
આપણે પેડા તો ખાઈ લીધા બરોબર, હવે આપણે હેડીએ.
હા
અલ્યા હું તો ટ્રેક્ટર લાવ્યો તો ટોલામાં બેસીને મારે બધાને ફરવા થાય આવું આખા.
હા તો લાવો લાવો ટ્રેક્ટર લાવો.
રાજા
અલા હું તો લાવીશ, તો બે ભેંસો લાવીશ, દૂધ તો ખાઈશ.
લે હેડો લે હવે.
લાવજે લાવજે તે માયકન છો કે.
એટલે સીતારામ માર નહીં લાવવાનું?
તમે તો લાવો, આપણે તો હેડે યાર હવે.
આ માં આપણા બાપ બેટો લાઈન હોય કે કાનના પેટ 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 કરી યાર.
એટલે ડોહા ઓછી બળતરા કરો, કોકનું તમે સારું વિચારશો ને તો તમારા ઘેર સારું થાય. હું
વાહ, મારો ભાઈ બોલ્યો
મારે કોઈનું સારું વિચારવાનું નહીં.
તો પછી તમે તમારા ઘરનું સારું
શિખર
તાણે
વિચારો, તમે ખાટલો પકડો ને યાર
તો
તો બાઇક
શાંતિથી.
હેરજે હવે.
લાવે તો એના હું બાર હું તો લક્ઝરી જ લાવવાનો, મોટી લક્ઝરી લાવી,
એટલે અભલા હેડ હેડ
હા તો લાવી દો લાવી દો.
આ ગંધ ચોઈ મારા, આ
નવરી બળતરા ભરી હેડો.
લક્ઝરી લાવી.
ગંધ ચોઈ મારા ગંધ.
અલા વાર બળ્યો લ્યા.
આ બધું બળી ગયું એને હવે.
હા હેડજે ભાઈ, તું જા ભાઈ હેડ.
લેડજો શિખર આવું વળી,
એટલે અભલા આપડે
હા જા ભાઈ, તું હવે હાથમી.
આવું વળી તાણ. લા બાપા, હું દર્શન કરીને આવું બરોબર માતાજીના.
હા હા, માતાજી દર્શન કરજે. લે બાઈક હમું ચલાવજે, આ ભાઈને પાડતો નહીં.
હા, નહીં કે ના કેવું પડે તો હવે.
હા ના હવામાં ના ઉડતો.
તમે ચિંતા ના કરો અને કમ્પ્લીટ આવડે.
મારા પાટણની બધે ચર્ચા.